વાંકાનેરમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે વાંકાનેરના બાપુનું જે અમરસિંહજી બાપુનું જે સ્ટેચ્યુ જે છે એને ત્રિરંગાથી આખી લાઇટોથી શણગારવામાં આવેલો છે અને ગ્રીન, ઓરેન્જ અને વ્હાઇટ જે લાઇટિંગ આપી અને સરસ મજાનું જે આપ જોઈ શકો છો તે અમરસિંહજી બાપુનું સ્ટેચ્યુ સરસ આખો લાઇટોથી શણગારવામાં આવેલો છે. પંદરમી ઓગસ્ટ નિમિત્તે સરસ જે શણગાર કર્યો છે એ ખૂબ જ સરાહનીય છે. ખરેખર વાંકાનેરની રોશની આજે જે ત્રિરંગા યાત્રા નીકળી, ખરેખર અદ્ભુત અને અલૌકિક ત્રિરંગા યાત્રા નીકળી. એવી રીતે જ આજે સરસ મજાનો ત્રિરંગો ટાઈપની લાઇટિંગોથી શ્રી અમરસિંહજી બાપુનું સ્ટેચ્યુ ખૂબ સરસ મજાનું નયનરમ્ય લાગી રહ્યું છે. ડીવાયએસપી સાહેબની ઓફિસ જડેશ્વર રોડ ઉપર આપ જોઈ શકો છો, એને પણ સરસ લાઇટોથી, સપ્તરંગી લાઇટોથી શણગારવામાં આવેલો છે. વૃક્ષોને ગ્રીન લાઇટો આપી છે એટલે સરસ મજાના વૃક્ષો પણ સરસ લાગી રહ્યા છે. આપણે ઓફિસની અંદર આપણે જઈએ છીએ અને ઓફિસની અંદર કેવા સરસ મજાના લાઇટો પણ અંદર આપવામાં આવી છે. ગ્રીન અને અલગ અલગ લાઇટોથી શણગાર એનો સજાવવામાં આવ્યો છે. એટલે વાંકાનેરની અંદરમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે જે સરકારી કચેરીઓ જે છે એને ખરેખર સરસ મજાની લાઇટોથી શણગારવામાં આવે છે. આને પણ, આ ઓફિસને પણ ત્રિરંગા ટાઈપની એને લાઇટિંગો આપવામાં આવી છે, જેથી કરીને ત્રિરંગો હોય એવી અનુભૂતિ આપને થાય એ રીતની પણ લાઇટો આપને આમાં જોવા મળી રહી છે. ખરેખર ખૂબ જ અદ્ભુત લાઇટિંગ આમાં રાખવામાં આવેલ છે. વાંકાનેરના હાર્દ સમા માર્કેટ ચોક એટલે સરસ મજાનું વાંકાનેરનું મેન હૃદય સમાન જે માર્કેટ જે છે એને માર્કેટને પણ સરસ મજાની સપ્તરંગી લાઇટોથી અને ખાસ કરીને ત્રિરંગાની જે કોમ્બિનેશન કર્યું છે એ ખરેખર સરસ લાગી રહ્યું છે. કારણ કે જે માર્કેટ ચોક છે એ વાંકાનેરનું હૃદય સમાન ચોક છે, કારણ કે આ બધા જ અવર જવર થતા હોય. એટલે આજે ખરેખર તમે બધી કચેરીઓ અને બધું જ સરસ મજાનું કલરફુલ છે. આ વિવેકાનંદનું સ્ટેચ્યુ જે આપણે વાંકાનેર એન્ટરમાં થાય છે રાજકોટ રોડ ઉપરથી, ત્યારે એને પણ સરસ મજાની લાઇટો આપી અને એને પણ રોશની એમાં કરવામાં આવી છે. એટલે ખરેખર સ્ટેચ્યુ. વાંકાનેરની મુખ્ય કચેરી એટલે સેવા સદન. રાજકોટથી એન્ટર થાવ એટલે સરસ મજાની મામલતદાર ઓફિસ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબની ઓફિસ એટલે સેવા સદન. સેવા સદનને આજ છે આખી આખો સરસ મજાનો વન કલરથી આખો આખી શણગારવામાં આવી છે અને સરસ મજાનું આપ તમે જોઈ રહ્યો છો તો ઠેઠથી ઠેઠ સુધી આખો સેવા સદનને શણગાર્યું છે અને ખૂબ જ સરસ મજાની રોશની કરવામાં આવી છે. એટલે વાંકાનેરની અંદરમાં સૌથી જો સારામાં સારી રોશની કરવામાં આવી હોય તો વાંકાનેર સેવા સદનમાં કરવામાં આવી છે, કારણ કે ત્યાં ડેપ્યુટી કલેક્ટર સાહેબ ગઢવી સાહેબ બેસે છે, તેમજ મામલતદાર શ્રી કાનાણી સાહેબ પણ ત્યાં બેસે છે. એટલે વાંકાનેરની જે સારામાં સારી કચેરી કહી શકાય એ વાંકાનેરની સેવા સદન છે. એટલે એને સારામાં સારી રીતે શણગારવામાં આવ્યું છે અને ખૂબ જ લાઇટો જે છે એને ભરચક રીતે જે લાઇટો આપને તમે રાજકોટથી એન્ટર થાવ ત્યારે તમને લાઇટો જોવા મળે છે. એટલે આ કચેરીને પણ જે પંદરમી ઓગસ્ટનો જે ઓફ આપવામાં આવ્યો છે એ ખૂબ સરસ મજાનો ઓફ આપવામાં આવ્યો છે. એટલે ખરેખર વાંકાનેરના જે બધા સરકારી જે કચેરીઓ છે, જે પોલીસ સ્ટેશન છે એને પણ શણગારવામાં આવ્યું છે, એ પણ હું હમણાં બતાવું છું. એટલે વાંકાનેરના જે બધી કચેરીઓને પણ જે પંદરમી ઓગસ્ટ નિમિત્તે કંઈક સરસ મજાની રોશનીથી શણગારવામાં આવે એવી રીતે સરસ મજાની વાંકાનેર આજે રોશનીથી શણગારાયેલ જોવા મળે છે અને અલગ અલગ લાઇટોથી, ખાસ કરીને પંદરમી ઓગસ્ટનો એટલે કે ત્રિરંગાનો જે ઓફ લગભગ બધી જગ્યાએ આપવામાં આવ્યો છે. પણ આ સેવા સદનની અંદરમાં એ વન કલર જ છે, કારણ કે એને આખે આખા પટ્ટા ટાઈપ આખું કર્યું છે. એટલે ખૂબ સરસ મજાનું એ જે લાઇટિંગ જે છે એ ખૂબ સરસ લાગી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે ખરેખર જે સેવા સદન છે એ આપણું વાંકાનેરનું હૃદય સમાન આપણું સેવા સદન છે. જો એનો આખે આખો વાઇડ એંગલ હું આપને બતાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે વાંકાનેરનું સેવા સદનને પણ કેટલી સરસ મજાના લાઇટોથી શણગારવામાં આવ્યું છે. એટલે એક નંબરની જો કહી શકાય તો એ સેવા સદન છે. વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન એને પણ ગ્રીન ઓફ આપ્યો છે.
વૃક્ષો જે છે એની અંદરમાં પણ એને સરસ મજાના ગ્રીન ઝાડવાઓ એને ઓલા બનાવ્યા છે અને એની અંદરમાં ગ્રીન લાઇટો આપી છે, એટલે રાત્રે પણ વૃક્ષો લીલાછમ તમને હોય એવો નજારો અત્યારે તમને જોવા મળી રહ્યો છે. તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં ખરેખર સરસ મજાનું ગ્રીન અને અંદર જતા તમને સરસ મજાની લાઇટોથી શણગારવામાં આવેલું છે. બોલો, તાલુકા પોલીસ સ્ટેશન અને જે સિટી પોલીસ સ્ટેશન બંને પણ શણગારવામાં આવ્યા છે. એટલે ખરેખર જે તાલુકાના કે સિટીના પોલીસ સ્ટેશનમાં પણ લાઇટોથી શણગાર આપવામાં આવ્યો છે. એટલે તમામ કચેરીઓની જે વાંકાનેરની જે છે એ તમામ કચેરીઓને લાઇટોથી શણગારી અને ખાસ વિશેષ એક વાંકાનેર કલરફુલ દેખાય એવો નજારો વાંકાનેરની અંદરમાં આપને જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનનો હું આપને નજારો બતાવું છું, કારણ કે વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન પણ એક લાઇટોથી એને સારી રીતે શણગારવામાં આવ્યું છે. તો એની પણ હું આપને એક વીડિયો ક્લિપિંગ બતાવી રહ્યો છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે તાલુકા પોલીસ સ્ટેશન, ડીવાયએસપીની કચેરી, પછી બાપુનું સ્ટેચ્યુ, પછી મામલતદાર કચેરી, ડેપ્યુટી કલેક્ટરની કચેરી અને જે બીજી અન્ય કચેરીઓ પણ શણગારવામાં આવી છે અને ફૂલ દરવાજાને શણગારવામાં આવે છે. એટલે વાંકાનેર આજે સરસ મજાનું કલરફુલ વાંકાનેર દેખાતું હોય એવું આપણને લાગી રહ્યું છે. એટલે ખરેખર ખૂબ જ વાંકાનેર સરસ મજાનું લાગે છે.